નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની વાર્તા સમાજના એક એવા કડવા સત્યને ઉજાગર કરે છે જે સાંભળીને તમે હેરાન રહી જશો. કેમ કે આજના આધુનિક સમયમાં સંતાનો કંઈ પણ વિચાર કર્યા વગર પોતાના માતા પિતાને વૃદ્ધાવસ્થામાં વૃદ્ધાશ્રમના દરવાજા બતાવે છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આજની કહાની દરેક લોકોએ અંત સુધી ધ્યાનથી સાંભળવી જોઈએ અને આ કહાનીમાંથી આપણને ઘણું બધું શીખવા મળે એવું છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક ગામડા ગામની વાત છે. આ ગામમાં એક ખેડૂત રહેતો હતો અને એને એકનો એક દીકરો હતો. ઘરમાં એકનો એક દીકરો હોવાથી એને ખૂબ જ લાડકોડથી ઉછેર્યો હતો. દીકરો હવે યુવાન થઈ ગયો હતો એટલે એના માતા પિતાને દીકરાના વિવાહની ચિંતા થવા લાગી. હવે એક સારું પાત્ર જોઈને એની સગાઈ કરી દીધી. થોડા સમયમાં દીકરાના વિવાહનો સમય આવી ગયો. વિવાહ કર્યા બાદ દીકરો અને વહુ ઘરમાં ખૂબ જ રાજી ખુશીથી રહેવા લાગ્યા. આ જોઈને માતા પિતા બંને ખૂબ ખુશ હતા અને ઘરનો માહોલ ખૂબ જ સારો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા સમય બાદ દીકરાનું વર્તન માતા પિતા પ્રત્યે બદલવા લાગ્યું. દીકરાનું બદલાયેલું વર્તન જોઈને પણ માતા પિતા કંઈ બોલતા નહોતા અને જેમ દીકરો રાખે એમ રહેતા હતા. દીકરો ધંધામાં પણ નિપુણ હતો અને જ્યારે દીકરો ઓફિસે જાય ત્યારે પાછળથી દીકરાની વહુ એના માતા પિતાને ખૂબ જ ખરી ખોટી સંભળાવતી હતી, પરંતુ માતા પિતા વહુ વિશે દીકરાને કોઈ પણ પ્રકારની ફરિયાદ નહોતા કરતા અને આવી રીતે વહુનો ત્રાસ સહન કરી લેતા. એક દિવસ અચાનક જ દીકરાની માની તબિયત ખરાબ થઈ ગઈ અને એને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. ખૂબ જ ટૂંકી સારવાર બાદ માનું અવસાન થઈ ગયું. ત્યારબાદ દીકરાએ પોતાની માતાની અંતિમ વિધિ કરી અને પાછો પોતાના ધંધામાં લાગી ગયો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે થોડા દિવસ બાદ વહુ અને દીકરાએ એના પિતાજીને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો નિર્ણય કરી લીધો અને પિતાજીને કંઈ પણ વાત કર્યા વગર જ દીકરો પોતાની ગાડીમાં બેસાડીને વૃદ્ધાશ્રમે મૂકવા નીકળી ગયો.
પોતાના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકીને દીકરો ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે એને વિચાર આવ્યો કે હું મારી પત્નીને જણાવી દઉં કે મેં પિતાજીને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા છે, એટલે હવે આપણી બધી જ પરેશાની સમાપ્ત થઈ છે અને હવે હું સીધો જ ઘરે આવું છું. આવું સાંભળીને એની પત્નીએ તરત જ પૂછ્યું કે દિવાળીની રજામાં પિતાજી ઘરે પાછા તો નહીં આવી જાય ને? આ બાબતે તમે વૃદ્ધાશ્રમના સંચાલકો સાથે વાત કરી છે કે નહીં? એટલે દીકરાએ એની પત્નીને એવો જવાબ આપ્યો કે અરે, એ તો પૂછવાનું બાકી રહી ગયું, સારું થયું તે મને યાદ કરાવ્યું. હવે દીકરાના મનમાં આ વાત ખટકવા લાગી એટલે એણે એની પત્નીને એવું કહ્યું કે હજુ હું વૃદ્ધાશ્રમની બહાર જ આવ્યો છું, એટલે ફરીથી અંદર જઈને પૂછતો આવું અને જો એ આવવાના હોય તો હું એને કંઈક બહાનું બતાવી દઉં છું, જેથી એ ઘરે આવવાનું માંડી વાળે. પોતાની પત્ની સાથે આવી રીતે વાત કરીને દીકરાએ ફોન કાપી નાખ્યો અને ફરીથી પોતાની ગાડીમાંથી નીચે ઉતરીને વૃદ્ધાશ્રમ બાજુ ચાલવા લાગ્યો. હવે વૃદ્ધાશ્રમના દરવાજાની અંદર પ્રવેશ કરીને જોયું તો વૃદ્ધાશ્રમના સંચાલકને એના પિતાજી સાથે જાણે ઘણા વર્ષોની ઓળખાણ હોય એવી રીતે એની સાથે ખૂબ જ હળી મળીને વાતો કરતા જોયા. આ જોઈને દીકરાને આશ્ચર્ય થયું અને હજુ તો એ એના પિતાને કંઈ પૂછવા માટે એની પાસે જાય ત્યાં તો પિતાજી ત્યાંથી ઊભા થઈને એના રૂમની અંદર જતા રહ્યા. એટલે દીકરાને વૃદ્ધાશ્રમના સંચાલકને સવાલ પૂછવાનો મોકો મળી ગયો અને તરત જ એણે વૃદ્ધાશ્રમના સંચાલક પાસે જઈને પૂછી લીધું કે શું તમે આ બાપાને પહેલા ક્યારેય મળેલા છો? તમે એને ઓળખો છો? એટલે વૃદ્ધાશ્રમના સંચાલકે માથું ધૂણાવીને હા પાડી અને હજુ તો વૃદ્ધાશ્રમના સંચાલક કંઈ બોલે એ પહેલા જ દીકરો કહેવા લાગ્યો કે કેવી રીતે તમે એને ઓળખો છો? ત્યારે વૃદ્ધાશ્રમના સંચાલકે જવાબ આપ્યો કે હું આ સજ્જન વ્યક્તિને લગભગ ત્રીસ વર્ષથી ઓળખું છું. આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલા તેઓ અહીંયા રહેલા અનાથ આશ્રમમાં એક અનાથ છોકરાને દત્તક લેવા માટે આવ્યા હતા અને ત્યારથી મારે એની સાથે સારી મિત્રતા છે અને હવે તો અમારા ગાઢ સંબંધો બની ગયા છે. વૃદ્ધાશ્રમના સંચાલકનો આવો જવાબ સાંભળીને દીકરાના હાથમાંથી ગાડીની ચાવી અને બીજા હાથમાંથી મોબાઈલ નીચે પડી ગયા અને એ તરત જ ત્યાં બેસીને જોર જોરથી રડવા લાગ્યો અને એણે અત્યાર સુધી એના માતા પિતા સાથે કરેલા ખરાબ વર્તન અને ખરાબ વ્યવહારો એની નજર સામે દેખાવા લાગ્યા.
કેમ કે હવે એને ખબર પડી હતી કે હું તો એક અનાથ હતો અને મારા માતા પિતાએ મને આવું સારું જીવન આપ્યું છે, છતાં પણ હું મારા માતા પિતાને એની વૃદ્ધા અવસ્થામાં સારું જીવન નથી આપી શક્યો અને ઉલટાનો એને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો છું. ધિક્કાર છે મારા જીવન પર કે મેં મારા દેવતા સમાન પિતા સાથે આવું વર્તન કર્યું છે. પરંતુ હવે પસ્તાવો કરવાથી કોઈ ફાયદો થાય એવું હતું નહીં, કારણ કે પિતાજીએ તો હવે નક્કી કરી લીધું હતું કે હવે એ એના જીવનના બાકી રહેલા દિવસો આ વૃદ્ધાશ્રમમાં રહીને જ પસાર કરશે. ત્યારબાદ નિરાશ થઈને દીકરો ઘરે આવ્યો, પરંતુ એના પિતાજી એની સાથે પાછા ન આવ્યા. તો મિત્રો, તમને વિનંતી છે કે કદાચ તમારા માતા પિતા જીવતા હોય અને તમારી સાથે રહેતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જીવનમાં ક્યારેય પણ એનું દિલ નહીં દુખાવતા અને બની શકે એટલી સેવા કરજો, કારણ કે માતા પિતાથી મોટું સંતાન માટે કોઈ નથી હોતું. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.